એ જ્યાં જ્યાં ત્રિશુલ નહીં પણ મારી મેલડીનો ખાલી આમ સિંદૂરનો સાંડલો લાગી ગયો હોય ને, પછી કોઈની તેવડ નથી કે ત્યાંથી સાંડલાને ખહેડી શકે. એ મારી meldi છે. પણ અમે કાયમ કહી છીએ સાહેબ કે કોઈ નો કરે એવું meldi કરે ને કોઈ નો આપે એવું મારી meldi આપે. બસ સાહેબ, ખાલી તમારો ભરોસો હોવો જોઈએ. એ મેલડીને રૂપિયાની તાણ નથી, મેલડીને ખાવાની તાણ નથી, પણ મેલડીને ભાવની તાણ છે સાહેબ. ભાવ વાળો મળી જાય ને તો આજની તારીખમાં મારી meldi આમાં આંગળી ચીંધે ને એટલે આંગળીના ટેરવા માથે એ મારી મનુ જોગી બાવલિયાની મારી મુંગલ પરના ઢોરાવાળી આંગળીના ટેરવે ઊભી રહી જાય છે. પણ પણ સાહેબ, એ જેમ એક વાદી ગામના ચોકની માલપા કંડિયો મેકી ઢાંકણું ખોલીને આમ ટકોર કરે અને કંડિયાની માલપાથી જો કાળોતરો નાગ આમ બેઠો થઈને સામે ફેણ માંડતો હોય તો જ્યાં જ્યાં મારી મેલડીઓ બેઠી ને એ નાગણીઓ જાગે છે. પણ સાહેબ, એને ટકોર કરવા વાળા અત્યારે આવા બાવલિયા કોક જગ્યાએ જ બેઠા છે. અન બાપ, જો કે અમારા મનર ભારતી બાપુ અમારા માટે તો અમારો માવતર છે સાહેબ. એ મેલડીને ઢોરે કોઈ દી હુવા જ નથી દેતા સાહેબ. અત્યારે અહીંથી જાય ને તોય ધૂપ કરે, પાછા નીકળવું હોય તોય ધૂપ કરે, રાતે ત્રણ વાગે જાય તોય ધૂપ કરે. મેલડીને હુવાનું નહીં સાહેબ. શું કામ? એ અમારા મનર ભારતી બાપુનો એક જ થઈ છે કે મારી meldi કોઈ દી હુવે નહીં, મારી meldi હુવે તો અહીં ઢોરે દુખી આવે તો દુખિયાના દુઃખ ભાંગે કોણ બાપ? આ meldi કોઈ દી વિહામો ન હોય. અને મેલડીનો બોલ છે સાહેબ, આ બાવલિયાને મેલડીનો બોલ છે કાંઈ નહીં પણ સાહેબ અમેરિકાના ઝાપા સુધી એકવાર તું આમ લાંબી આંગળી કર અને મારા બાવલિયા તારી લાંબી આંગળી થઈને જો અમેરિકા નો પોકી જાવ તો મુગલ પરના ઢોરાવાળી meldi નો સાહેબ. પણ સાહેબ, શ્રદ્ધા જ્યાં હોય ત્યાં પુરાવાની જરૂર નથી. અને અમારી મુંગલ પરના ઢોરાવાળી meldi માથે જેને શ્રદ્ધા રાખીને પછી રાજા હોય, રંક હોય કે ભિખારી હોય, મેલડીએ કોઈ દી એને નિરાશ પાછો નથી વાળ્યો. બસ સાહેબ, એક ભરોસો હોવો જોઈએ.
અને meldi ગમે ત્યારે મળે સાહેબ. હજી જાજો સમય નહીં, હમણાં ટૂંક સમય, હજી થોડાક જ દિવસો થયા છે. આપ બધા મંગલપુર જતા હોય, હમણાં જો કે ઈશ્વરભાઈએ માંડવો નાખ્યો એટલે લગભગ તો આપ આમાં બધા ગયા હશો. મંગલપુર જતા ખોડિયાલ મંદિરની આગળ બાજુ જેમ બાપુનો ધૂણો આવે છે, પહેલા જતા એ ધૂણે અમારા મનહર ભારતી બાપુ, બે પાંચ દરબારો ને બે પાંચ બીજા વડીલો, સાત આઠ ધૂણો ધૂણો તો અખંડ છે સાહેબ. ફરતા બેઠા હતા, ચા પાણી બાપુએ ચલમ લગાવેલી. એ રાતના દોઢક વાગ્યાનો સમય બનેલો બાપ. એ અમારી ઢોરાવાળી meldi કેવી છે એની વાત કરું. એ દોઢક વાગેલો, દોઢક વાગે સાહેબ પચીસ વર્ષની દીકરી ઈ વેરણ વગડાની માલિપા એકલી આવી, એકલી આવી મા ભગવતી મેલડીના મંદિરે જઈ દર્શન કરી વળતા પાછી વળી અને દીકરી આ બાવલિયાને બે હાથ જોડીને જય માતાજી બાપુ આટલું કીધું સાહેબ. અને પછી ત્યાંથી વગડામાં રાતના એક વાગે દીકરી હાલી નીકળી. ત્યારે ત્યારે એ બાપુની બાજુમાં જે ધૂણી ફરતા બેઠા હતા એમાં બે ત્રણ જણાને એ શંકા કુશંકા થઈ કે બાપુ એ આ એકલી દીકરી, આની હારે કોઈ નથી, આમથી એકલી આવી, માતાજીએ ગયા ત્યાંથી દર્શન કરી, તમને જય માતાજી, પાછા અંધારામાં એકલા હાલતા થયા, કોણ છે? પણ સાહેબ કોઈ નો જાણે, એ મારો બાવલિયો જાણી જાય. એને કીધું કે બાપ આમ હાથો ઈશારો કરો કે તમે ધીરજ રાખો, એ જે હશે તે એમાં મુંડું ઉતરાય નહીં. પણ કાળા માથાના માનવી છે ને સાહેબ, ધીરજ નો રહે. બાપુ અમે જોતા આવી આ આ બેન દીકરી પચીસ ત્રીસ વર્ષની દીકરી એકલા આવ્યા ને કોની હારે આવ્યા છે? એ આગળ મારી જોગમાયા મેલડીને વાહે બે માણસો ખાતરી કરવા ક્યાં જાય? પણ સાહેબ એ અંધારાના ઓળાની માલિપા મારી ઢોરાવાળી દેખાણી નહીં. એ આવીને ઓલા બે માણસો લાકડી પડે બાપુના પગમાં પડી ગયા ને કીધું કે બાપુ એ અંધારામાં ગયા એ જોયા, બાકી એની હારે કોઈ નતું ને દીકરી ક્યાંય નથી. તેથી અમારા બાવલી એટલું કીધું કે બાપ રાતના એક વાગ્યા આય કોણ આવે? મારા દુબળાની સંભાળ લેવા મારી ઢોરાવાળી meldi આવે બાપ. તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા ઢોરાની કાળી નાગણી તને કોણ મનાવે? તને ભજે એને જોજે મારી ઢોરાવાળી મારી meldi કોઈ દી છેતરતી નહીં, મારા મનુ જોગીની દેવી.
પણ સાહેબ પણ સાહેબ એ કોઈએ ઢોરે જઈને મેલડીનું ભજન કર્યું, ભરોસો રાખ્યો, કોઈએ ઘરે રાખ્યો, અને કોઈએ તો સાહેબ અત્યારે હળાહળ કળયુગની માલિપા આ યુટ્યુબની દુનિયા એ કાચની માલિપા છે, એનું રૂપક દેખાય. પણ મારી ઢોરાવાળી meldi કે કાચની માલિપા મારું દ્રશ્ય જોઈને જો કોઈ મારી માથે ભરોસો મેકે અને એના પડતા બોલને નો ઝીલી લઉં તો તું મુગલપુરના ઢોરાવાળી meldi નહીં. પણ સાહેબ એ દુનિયામાં માણસ જ્યારે બધેથી થાકી જાય, બધેથી થાકી જાય ને ત્યારે બુડતા નાવડાને મા ભગવતીઓએ તાર્યા છે સાહેબ. એવા આજનો જે ઉજળો પ્રસંગ આજે જે બેઠા છે આપણે આ જિજ્ઞેશભાઈ અને જેના ધર્મપત્ની ચંદ્રિકાબેન સાહેબ, જેને બાવી બાવી વર્ષના વાણા વહી ગયા હતા. એ બાવી બાવી વરાની માલિપા કાંઈક ભુવાન, કાંઈક ભગતો, કાંઈક જતી સતી ઓલિયા, દવા દારૂ. સાહેબ સ્ત્રી જાત છે ને એને ભગવાને માનું બિરદ આપ્યું છે. બાપ કહેતા મુખ બંધ થાય ને માં કહેતા મુખ ખુલે. એ મોડિયો ને મીંડોળ ચાવડા પરિવારની માલિપા ચંદ્રિકાબેને ઉતારે અને બાવી બાવી વર્ષના વાણા વહી ગયા સાહેબ. પણ જેના ખોળે એ શેર માટીની ખોટ મારા ત્રિલોકના નાથે રાખી છે સાહેબ. ક્યારેક આવી મેઘલી અંધારી રાત મળી જાય અને સ્ત્રી જાત છે ને સાહેબ, જેને બાવી બાવી વરહ ગળથોલિયા ખાઈને વિયા ગયા છે, આવી મેઘલી અંધારી રાતે ક્યારેક ચંદ્રિકાબેન પોતાના ઘરના ખૂણે રોવા બેહે ને ત્યારે જિજ્ઞેશભાઈ પોતાને ખંભે હાથ મેકીને એટલું જ કે ગાંડી રોવાય નહીં, એ હું દુબળો છું, તું દુબળી છો, પણ જગતની માલિપા દેવીઓ દુબળી નથી, આજ નહીં તો કાલ આપશે, રોયે ભેગું ન થાય ભાઈ.
આવી દુઃખની વાત કોને કેવી, કોણ આ દુઃખને ભાંગે મારી દેવી, કોણ દુઃખને ભાંગે. એ બાપ, એ બાપ, એ બાપ, એ આવા દુઃખની વાત કોને કહી સાહેબ? રૂપિયાથી આ વસ્તુનું દુઃખ નથી થતું. હમણાં ધંધુકા બરવાળા જેવા જઈને પાંચ લાખમાં કોઈ દીકરો આપતો હોય પાંચ લાખ રૂપિયા લઈને દીકરો લઈ આવે. પણ કવિ કે કર્મે લખ્યા કીર્તાર કોઈ દી સઠી ના ચૂકે નહીં. એ હુનર કરો હજારી આખર વેળાએ આડા પડે. માંડ્યા વગર મળે નહીં કોઈને ધન સોરું અને ધરમ, પછી હુનર કરો હજાર આખર વેળાએ આડા પડે. ક્યારેક બે માણસ ઘરના ખૂણે એકલા બેહીને રોઈ લે, કોઈને જાણ નથી થતી સાહેબ. એ અંતરના ઊંડાણની આનો તો કોઈ વેદુ મળે તો વંચાય, પણ ગામના ચોરે નો ચિતરાય મારા ચિત્તની વાતો શંકર. આ બધી ચિત્તની વાતો છે સાહેબ. પણ અમુક સમય ગયો ને સાહેબ માણસથી, અને સાહેબ આહુડા પાડવા બહુ સહેલા છે, આહુડા પીવા બહુ અઘરા છે. બાવી બાવી વરસ ચંદ્રિકાબેને આહુડાને પીને દિવસો કાઢ્યા સાહેબ. એ છેલ્લે માણા થાકે ને એટલે કોઈનો સહારો લે સાહેબ. ચંદ્રિકાબેન ને એમ થઈ ગયું આ આ દુઃખ કોને કેવું, આ દુઃખ કોણ અમારું ભાંગે. પણ અંતે થાકી ગયા ને એટલે આપણી ભાષામાં કઈ પોતાના કાકીજી હંસાબેન ને વાત કરી, કાકી એ કાકી, એ કાકી, મારા કયા તો એવા પૂરવ ભવના પાપ હશે કે આજ બાવી બાવી વરહના વાણા વાઈ ગયા, મારે કોઈ દી સુખનો દિવસ જ મેં નો ભાડ્યો. પણ કાકી છે ને સાહેબ મા સમાન છે. હંસાબેન ને ચંદ્રિકાબેન ને આમ બથમાં લઈને કીધું કે મારા વિહામાં એ ભજન કરો, ભજન છે ને આજ નહીં તો કાલ, કાલ નહીં તો પ્રમદી પાકે. ભગવતી છે ને, ભગવતીનું ભજન એની એની માથે ભરોસો રાખ, આજ નહીં તો કાલી હારા દી દેશે. પણ સાહેબ હંસાબેન ને બધ ભરીને ચંદ્રુ ચંદ્રિકાબેને પોતાનું હૈયું ઠલવી નાખ્યું સાહેબ. ખૂબ રોયા, પણ પોતાની દીકરીને જેમ માં સાની રાખે એમ હંસાબેને ચંદ્રિકાબેનને સાના રાખી આશ્વાસન આપી, આશીર્વાદ આપીને કીધું કે જા બાપ, એવું દુઃખ ન લગાડવાનું હોય. એ આપણે આ દિવસો હારી ગયા છે, હજી ભવ ક્યાં હારી ગયા છે?
પણ ચંદ્રિકાબેન પોતાના ઘરે વ્યા ગયા ને પછી ઈશ્વરભાઈએ પોતાના ધર્મપત્ની હંસાબેનને એટલું કીધું કે આમ આવી જોઈએ, શું દીકરાના બહુ આવ્યા હતા, શું તારી પાસે વાત કરતા હતા? ત્યાં હંસાબેન ભાંગીને ભૂકો થઈ ગયા સાહેબ. એ આંખોની માલપા ટપ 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 આહુડાની ધાર થઈ ગઈ. એટલે ઈશ્વરભાઈએ કીધું કાંઈ દુઃખ છે કાંઈ સુખ છે તું મને બોલ તો ખબર પડે શું છે, આમ રોયે નો ભેગું થાય. ત્યારે હંસાબેને એટલું કીધું સ્વામીનાથ, દીકરાના વહુ આવ્યા હતા ને એ એમ કહેતા કે આજ મોડિયો ઉતાર્યો અને બાવી બાવી વરહના વાણા વાઈ ગયા. કાકી, એવા તો મેં કયા પૂર્વ ભવના પાપ કર્યા છે કે મારે દીકરી દીકરો કાંઈ નથી બાપ. એ અને બાપ અને બાપ એ હંસાબેને ઈશ્વરભાઈને આટલી વાત પોતાના કાનમાં, પોતાના ધણીના કાનમાં નાખીને કે આજ તો ચંદ્રિકા બહુ રોઈ હતી, પણ મેં એને મારી રીતે સમજાવીને એના ઘરે મેકલી છે. સાહેબ, મરદ જેવો મરદ દાઢી મૂછનો ધણી ભાંગીને ભૂકો થઈ ગયો. ઓહો, ક્યાં જાવ, કોને કહું? મારો ભાઈનો એ મારો પોતાનો જ છે, હું એનો બાપ છું સાહેબ. પણ સમય સમય બળવાન નહીં કોઈ પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટા એ ધનુષ નહીં બાણ. માણાનો જ્યારે સમય અને દુઃખનો શેડો આવવાનો હોય ને ત્યારે આ બધી વસ્તુ ભેગી થાય છે. પણ બાપ એ દિવસ તો આથમી ગયો, સૂર્યનારાયણ રનાદેના ઓરડે વ્યા ગયા, માણસો વાળું પાણી કરી નિંદ્રાને આધીન થઈ ગયા. પણ ઈશ્વરભાઈને આત્માની માલિપા ઓલો શબ્દ હતો ને એ સોટી ગયો કે આજ મારી દીકરાની બહુ આંઠે ઠાવીને આવા શબ્દ બોલી ગયા. મને આજે આટલું દુઃખ છે તો મારા દીકરાને મારા દીકરાની વહુને કેટલું દુઃખ છે.
પણ સાહેબ એ ગમે એમ તો દાઢી મૂછનો ધણી પથ્થરનું કાળજું કરી એ બધાય નિંદ્રાને આધીન બની ગયા. એટલે અત્યારના જે મોબાઈલ છે સાહેબ, મોબાઈલને આમ શરૂ કરી અને માણસને જે જે માણસની પ્રગતિ હોય ને એવું અહીંયા આંગળી ટચ કરે. એ કોઈ ન કરે એવું meldi કરે ને meldi ના વાર્તાનું એક લેક્ચર માથે આમ આંગળી ટપ દઈને મારી અને મારી ઢોરાવાળી meldi ની વાત મોબાઈલમાં ચાલુ થઈ હો. મારી રૂખડ બાવાની કાળી નાગણી, મારા રૂખડ બાવાનું ભજન, મારી meldi તન રૂડું લાગે મારી દેવી. જોજે મારા બાવલિયાએ તારી પાસે મારી meldi કોઈ દી કાંઈ નો માગ્યું હોય તો મારી meldi એને સીમાડે લઈ જઈ છેતરતી નહીં દેવી. એ છે એ મેઘલી અંધારી રાત છે, ઈશ્વરભાઈના હાથની વાલીમાં એમના મોબાઈલ રહી ગયો છે અને મારી મુગલપુરના ઢોરાવાળી meldi ના પરચા ને એનું દ્રષ્ટાન સાંભળતા સાંભળતા ઈશ્વરભાઈને બે આંખેથી આહુડાની ધાર વહેતી થઈ ગઈ છે. એ આહુડાની ધાર વહેતી થઈ ગઈ, પણ મોબાઈલની સામે એમના પોતાની નજર ચોંટી ગઈ છે, નજર સ્થિર થઈ ગઈ છે અને પોતાના અંતરની માલપા માયલો જાગી ગયો સાહેબ. માણસ જ્યારે માયલો જાગે ને ત્યારે દેવ હોય કે ભગવાન હોય કે માતાજી, એની હારે ઓનલાઈન થઈ જાય છે. આવડા એ ઈશ્વરભાઈનો માયલો જાગી ગયો અને જેની આતરડી કકળીને એટલું કીધું કે એ ઢોરાવાળી meldi, ઢોરાવાળી meldi, ઢોરાવાળી meldi, ઢોરાવાળી meldi, માડી મુંગલપુર નામ સાંભળ્યું છે પણ તું ક્યાં બેઠી છો અને તારો ઢોરો કેવો છે મેં meldi જોયો નથી મારી.
પણ હે માં, આજે મારા દીકરાના વહુ આવીને ખોળાની માલિપા માથું નાખીને ખૂબ રોઈને ગયા છે. મારી મારા માટે નહીં પણ મારા પહોળા માટે માગું છું કે મારા દીકરાની રોતા હે વહુના ને એના આહુડાને જો કદાચ meldi તારી સુંદડીના શેડે લુખી લે ને અને એક શેર માટીની ખોટ છે વાંજિયા મેણું જો meldi ભાંગી દે ને તો હે ઢોરાવાળી, ઢોરાવાળી, મારી તારો ઢોરો જોયો નથી, પણ આજ હું તારો ઈશ્વર તારી હારે એક બોલે બંધાવશું કે જો મારા દીકરાની વહુના ખોળે જો એક શેર માટીની ખોટ પૂરી દે ને તો મારી મારું બાળક જ્યારે હવા મહિનાનું થાય છે ને એટલે દીકરાને લઈને તારા ઢોરે આવી અને મારી મુંગલપરના ઢોરા વાળી તારો નવરંગો માંડવો નાખીશ બાપ. મારી meldi પોકારા સાંભળે, મારી meldi મારા ઢોરાની કાળી નાગણી કાનો કાન સાંભળે. એ બાપ, એ બાપ, ઈશ્વરભાઈ નો નાભીનો પોકાર મારી ઢોરાવાળી મારી મનહર ભારતી બાપુના ભજનની દેવ મારી meldi કાનો કાન સાંભળી ગયો સાહેબ. એ ઈશ્વરભાઈએ તાર ન્યા લગાડ્યો તો મારી ઢોરાવાળી meldi પાસે સાહેબ. અને આજે જે જિજ્ઞેશભાઈ છે, આ એ જ દીકરી દીકરાનો માંડવો સાહેબ, અહીં માં ભગવતી meldi બેઠા છે અને માં મોગલ બેઠા છે, એનો તાર એની હારે લાગી ગયો છે.
એવા મંગલપુરથી અમારા બાપુ મનોહર ભારતી બાપુ મને અને પ્રવીણભાઈ રાવળદેવને પાંચસો પાંચસો રૂપિયા આપી અને પેરામણી નિમિત્તે આવે બાપ. એ મારી મંગલપુરના ઢોરાવાળી meldi લાડ લડાવે બાપો.
અને બાપ, એ કોઈનો કરે એવું meldi કરે ને કોઈનો આપે એવું meldi આપે. ઈશ્વરભાઈ નો પોકાર સાંભળી અને મારી ઢોરાવાળી કાળી નાગણી ઢોરેથી ઊભી થયો સાહેબ. આ બાલ પરંગણું અને ગામ ગામની માલિબા એ ચંદ્રિકા બેન ને જિજ્ઞેશભાઈ હુતા હતા ને એની ડેલીએ આવીને તેથી મારી મુંગલપરના ઢોરાવાળી મેલડીએ ટકોરા માર્યા.
એ હા બાવલિયા, એ મારી meldi કાળીનો એગો કહેવાય બાપ, એગો કહેવાય બાપ. એ જેવા લખે તું લેખ meldi લખજે તારા હાથે, એવા અમારા લેખ meldi લખજે તારી હાથે. અમે તો છોડી દીધું જીવન meldi તારા માથે.
એ હા ઢોલો વાળી meldi, હા meldi હા.
એ કાળા માથાના માનવી બદલાય વાતે વાતે, કાળા માથાના માનવી માં બદલાય વાતે વાતે. અમે.